નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું છું Shohor ગામ ખાતે અને Shohor ગામ ખાતે શિહોરી માના મંદિરે આપણે જઈ રહ્યા છીએ. તો શું છે આ ધામનો મહિમા, કેવી છે આની વિશેષતા, આપણે બધી જ વાતો કરવી છે. મંદિરના મહંત પ્રશાંતગીરી બાપુ સાથે આપણે દિવ્ય સંવાદ કરવો છે અને માતાજીના સંપૂર્ણ ઇતિહાસ વિશે મારે જે કાંઈ વાત બાપુ સાથે કરવી છે એ તમારી સાથે શેર કરવી છે. તો ખરેખર વિડીયોમાં બની રહેજો, ખૂબ મજા આવવાની છે. મંદિર એમ કહેવાય કે પર્વત ઉપર છે અને આશરે 385 જેવા સમથિંગ પગથિયાઓ છે, એટલે ચઢાણ થોડું કપરું છે પણ આમ વ્યવસ્થિત છે, બધી બાજુથી તમે આરામથી ચડી શકો છો, એમ કોઈ વાંધો આવે એવું નથી. તો ચાલો વિશેષ કંઈ વાત ન કરતા સીધા જ આપણે માતાજીએ જઈએ અને રસ્તામાં કેવા પગથિયા છે એ પણ હું તમને બતાવીશ. જય સિયારામ, જય માતાજી, જય સનાતન ધર્મ. થોડું કપરું તો લાગે છે પણ સાથે સાથે મજા પણ બહુ આવે છે. અને ભાણા અહીંથી Shohor પણ દેખાય છે, એક વખત આપણા દર્શક મિત્રોને પણ બતાવો. તો મિત્રો, અમે અમારો પડાવ લઈને આજે Shohor ખાતે માં શિહોરી માના સ્થાન ઉપર આવ્યા અને કહેવાય ને કે આ કાઠિયાવાડની ધરતી એટલે સંત સુરા જતી સતીની ભૂમિ કહેવાય. આ જગ્યાની અંદર આ માટીની આપણે કહેવાય કે ભાઈ જેટલા આના વખાણ કરીએ એટલા ઓછા છે. આની માટે દુહાઓ ઘણા લખાણા, આની માટે છંદો ઘણા લખાણા, આની માટે કહેવાય ને કે ઇતિહાસના એવા પાને પાના ભરાણા છે કે ભાઈ આપણે એને જો વાગોળવા બેસીએ તો વર્ષોના વર્ષો લાગી જાય. પણ એવી એક સાત્વિક ભૂમિની અંદર આજે અમે અમારી યાત્રા લઈને આવ્યા છીએ અને આ યાત્રાના સહભાગી અમે તમને પણ બનાવવા માગીએ છીએ એ માટે. અને આ મંદિરનો શું કેવી રીતનો ઇતિહાસ રહ્યો છે તે તમામ વાતો મારે પૂજ્ય બાપુ સાથે પણ જાણવી છે. એટલું જ નહીં, તમારી સાથે શેર પણ કરવી છે. તો બની રહેજો શિહોરી માના સંપૂર્ણ ઇતિહાસ સાથેનો આ વીડિયો. પછી હું તમને આગળ પણ માતાજીના દર્શન વિધિવત રીતે કરાવવાનો છું આ વિડીયોની અંદર. તો બાપુ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું.
જય માતાજી.
અને સૌપ્રથમ તો આપનો પહેલાં પૂરો પરિચય અમારા દર્શક મિત્રો સુધી આપજો અને ત્યારબાદ આ મંદિરનો કેવો ઇતિહાસ રહ્યો છે તે વિશે આપણે વાત કરશું.
જય માતાજી મિત્રો, મારું નામ ગોસ્વામી મહેશગીરી ભૂપતગીરી ઉર્ફે જગદીશગીરી ભૂપતગીરી ગોસ્વામી, અતીત વૈરાગી બાવાજી, દસનામ સાધુ સમાજ છે.
જય માતા. હા હા
અમારી અહીંયા 7 પેઢીથી અમે પૂજા કરી છે શિહોરી માતાની.
હા હા,
શિહોરી માતાનો ઇતિહાસ એવો છે કે આજનો જે Shohor બતાય છે એ પહેલાં સિંહપુર તરીકે ઓળખાતું, અને ઈસવીસન 994ના સમયમાં આજે શિહોરી માતાની ઘટના બનેલી.
ઓળખાતું.
શિહોરી માતા એક જાની બ્રાહ્મણની દીકરી છે.
હા
Shohor ની અંદર જાની અને રાણા બે હાંખના તે Shohor નો વસવાટ કરતા.
હા
આ બધું જે છે જૂનું ગામ છે આખું. અને જે ગામડામાં કેમ આપણે ચોરા હોય એમ Shohor ની અંદર હાલની અંદર અત્યારે ચોરો હજી ઊભો છે, સાત શેરી જેને કહેવાય.
હા હા, સાત શેરી. હા
સાત શેરીની અંદર આપણે જે જૂના છોકરા બેઠા હતા, સવારનો સમય હતો, સૂરજ નારાયણ હજી ઊભું ઊભું થયા હતા. અને સાત શેરીના ચોરા ઉપર છોકરાઓ જે બેઠા હતા એને મેણું માર્યું. માતાજી એના ઘરે સાસ વલાવતા હતા. પહેલાં તો ઓલા દોડીથી કરતા ને વલોણા, સાસ વલાવતા એટલે માતાજીનું રૂપ એવું હતું ને કે એનો કેશ બંધ છૂટી ગયો ને આમ આમ રૂપ એવું દેખાણું માણસને.
હા,
એને એનાથી મેણા માર્યા કે આનો પતિ બાયલો હશે, નમાલો હશે. એટલે ઓલો અહીંયા બેઠેલો એને જોયેલું કે આ મારા ઘરના છે. એ નીચે આવે છે ને કટાર લે છે ને માતાજીને નાકને ચોટલો કાપવાની કોશિશ કરે છે. એટલે માતાજી કહે છે મારો અપરાધ છે, ઓલો કંઈ સાંભળતો જ નથી. એટલે માતાજી બે ભાન થઈ ગયા. એટલે અહીંથી આ જાની પરિવારને ખબર પડી કે અમારી દીકરી હારે આવું થયું છે. એટલે આ જાની પરિવાર અહીંથી આ બધા ભેગા થયા અને અહીંથી આ રાણા પરિવાર ભેગા થયા. એ બેની વચમાં ભીષણ એવું યુદ્ધ થયું કે મહાભારતનું યુદ્ધ તો કાંઈ ન કહેવાય. એની અંદર 1.25 મણ જને ઉતરી ગઈ. જે બ્રાહ્મણો જનોઈ પહેરે ને એટલે 1.25 મણ જનોઈ ઉતરી ગઈ, એટલા બ્રાહ્મણો કપાઈને મરી ગયા ધીંગાણાની અંદર.
ઓહો,
પછી માતાજી ભાનમાં આવીને એ સમયની ઉપર આ ડુંગરો હતો ને ડુંગર ઉપર પથ્થર હતો, અને પથ્થર ઉપર ઊભા રહીને સૂર્યનારાયણને પ્રાર્થના કરી કે મેં મારા પતિ સિવાય કોઈ પર પુરુષનો વિચાર ન કર્યો હોય તો ધરતી માતા મને માર્ગ આપે ને હું અંદર સમાઈ જાઉં. એટલે એ સમયની અંદર એ પથ્થરની શિલા ફાટીને માતાજી અંદર સમાઈ ગયા. સમાઈ ગયા અને પછી માતાજી એટલું બોલતા કે મને 18 વરણ પૂંછશે. એટલે આજની તારીખમાં 18 વરણ અહીંયા આવે છે માતાજીની, અને માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે.
પૂર્ણ કરે
અને હાલતા અનેક એવા પડછા અમે તો જોયેલા છે હાલતા.
એમ.
જો એક અત્યારે હાલ મોજૂદનો જ પડછો કે જે એક શિલા બાંધેલી છે પથ્થરની, બહુ મોટી શિલા છે.
હા
જો એ કદાચ નીચે ગયો હોય તો ઘણું પણ નુકસાન પણ મકાનને થઈ શકે.
હા,
પણ માતાજી એક ભાઈના સપને ગયેલા કે ભાઈ તું ખાલી હાકળ માર દે પછી બધી જવાબદારી મારી. એ ભાઈ આવીને ખાલી હાકળ મારી ગયા છે બસ. જ્યારે 26મી જાન્યુઆરી જે ધરતીકંપનો આંચકો આવ્યો ત્યારે એ પાણો નહોતો હલ્યો, ત્યાં ઉભેલા વ્યક્તિએ જોયેલું એવું કીધેલું. આ રીતનો માતાનો ઇતિહાસ છે ને હાલની અંદર માતાજી અનેક દુખિયાના દુઃખ ભાંગે છે અને અહીંયા અનેકનું કામ થાય છે. બધા દેશ વિદેશથી અહીં માતાજીને નમવા આવે છે.
માનતાઓ લઈને આવે છે.
હા, આ જે બેઠેલા છે ખેતરપાળ દાદા છે, માતાજીના વીર છે, જે ભાઈ છે.
હા હા હા, અને બાપુ, આમાં આ જગ્યા ઉપર જો કોઈ દૂરથી આવે છે, બરોબર, તો બધાને લગભગ ખબર ન હોય કે Shohor ક્યાં આવ્યું, તો આ જગ્યા વિશેની સંપૂર્ણ એકવાર માહિતી એડ્રેસ સાથેની આપો, જેથી કરીને દર્શક મિત્રો અમારા વિડીયો દેશ વિદેશમાં બધેથી લોકો જોતા હોય, બરોબર, તો એને પણ માહિતી મળી રહે અને આસાનીથી લોકો માતાજીના દર્શન સુધી આવી શકે.
હા, ચોક્કસ. bhavnagar જિલ્લો છે, એનું તાલુકો Shohor.
હા હા
તમે આમ રાજકોટથી આવી શકો, આમ ભાવનગરથી પણ આવી શકો.
હા. અને ભાવનગરથી ખૂબ જ નજીકના અંતરે આવેલું છે, 20 કિલોમીટરના અંતરે.
20 કિલોમીટર થાય,
અને Shohor ગામ એટલે તાલુકા લેવલનું ગામ છે.
તાલુકો લેવલ એમ છે.
અને બીજું એ કે અહીંયા તમે જો ગામમાંથી જ આવો છો તો સીધા આ બધી શેરીઓ, સાંકડી શેરીઓમાંથી જ માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે.
હા,
ગમે તેને પૂછો તો પણ બતાવશે. પણ કહેવાય ને કે બાપુ, અમે નાના નાના હતા ત્યારે અવારનવાર અમારા ગામથી અમે સુરત જતા ત્યારે અમારે બસ અહીંથી હાલતી અને માતાજીના મંદિરે અમે દર્શન કરતા ખાલી રસ્તામાંથી.
જય
પણ આજે સાક્ષાત માતાજીના દર્શનનો અમને પણ લાભ મળ્યો, એ બદલ અમે અમારી જાતને પણ ધન્ય અનુભવીએ છીએ. અને વિશેષ તો બાપુ પરચાની વાત તમે કરી, બરોબર, પણ અહીંયા કેવા લોકો કેવા ભાવથી કેવી માનતાઓ લઈને વધારે આવે છે, આ બધી વાતો હું એટલા માટે કરતો હોઉં છું કે લોકોને બધું જ જાણવું છે, સમજી લો એને તમામે તમામ વસ્તુનો નિચોડ જોતો છે, બરોબર.
એક માનીતા
અને બીજા નંબરની અંદર કે આપણે પણ અહીંયા આવ્યા છીએ, માતાજીએ જો આપણને બોલાવ્યો હોય તો જ આપણે અહીંયા પહોંચી શક્યા હોય, બાકી તો શક્ય જ નથી હોતું. આપણે મારું એવું માનવું છે. તો વિસ્તારથી મને તમારી પાસે જે કોઈ માહિતી હોય અથવા તો ઇન ફ્યુચર ગમે તે ઘટના ઘટી ગઈ હોય તે પણ તમે મને કહી શકો છો. હા
એક મોજૂદનો અમારી સામેનો પડછો, અમારી સામે પડછો આપેલો.
હા.
એક દીકરીને આંખો વહી ગયેલી, એ દીકરી હાલ અત્યારે મોજૂદ છે આપણી પાસે.
હમ હમ હમ
રજપૂતની દીકરી છે, ઉષાબેન એનું નામ છે.
હમ હમ.
અને એ દીકરીને આંખો વહી ગઈ ત્યારની કહેતી મને માતા શિહોરી માતાના દર્શન કરવા લઈ જાઓ, પણ કોઈ એના પરિવાર લાવતા નહોતા, એને કામમાં હશે એટલે. સમય સંજોગ એવો બન્યો કે સાંજના સમયે દીકરી દર્શન કરવા આવી અને અમે બધા ઊભેલા, અમારી હારે ઊભી રહી દીકરી. પછી દીકરી દર્શન કરવા ગઈ, ત્યાં ભૂપતગીરી બાપુ જોડે બેઠી, ચા પાણી પીધા. પછી દીકરી નીચે ઉતરી, પછી એના ઘરે જતી હતી, સામેથી એનો રસ્તો છે, એના ઘરે જતી હતી ને તો નીચે એક રામાપીરનું મંદિર છે, એ રામાપીરને ધજા દેખાણી. તરત એ દીકરી ત્યાંથી દોડવા મળી. એની બેને જે આંગળી પકડી હતી આંગળી છોડાવી દીધી અને સીધી આવીને અમારી પાસે ઊભી રહી ગઈ કે મને બધું દેખાવા મળ્યું કે શિહોરી માતાએ ચમત્કાર કરી દીધો કે મારી ઉપર.
જન્મથી જ અંધ હતી એની દીકરીને દેખાય, આંખી વહી ગઈ હતી અને છતાં અહીંયા દર્શન કરે એટલે માતાજી, એટલે આવા તો માતાજીના ઘણા પરચા છે.
જન્મથી નહીં, એને આંખ્યું હોઈ ગઈ હતી. અનેક પડતા છે, અનેક પડતા છે,
હા, પણ વાત કહેવાય ને કે ભાઈ શ્રદ્ધાની વાત હોય ને ત્યાં પુરાવાની જરૂર ના હોય.
જરૂર ન હોય.
એટલે જો તમે અહીંયા માપવા આવો છો તો તમે માપી નહીં શકો, પણ જો શ્રદ્ધાના તાતણે બંધાઈને આવો છો તો તમે અહીંથી ઘરે પહોંચો ને પહેલાં માતાજી તમારું કામ કરી નાખશે.
100%.
તો મિત્રો, જેવી રીતે અમે માતાજીના અહીંયા દર્શન કરીને ધન્યતા અનુભવી, તેવી જ રીતે એક બોમ્બેથી આવેલો પરિવાર, વૃંદાબેન મહેતાનો પરિવાર, એ પણ આ મંદિર સાથે એમની કંઈ વિશેષ આસ્થા છે અને પહેલેથી અહીંયા આવે છે ઘણી સમયથી. અને બેને કંઈક વાત કરી તેમાં તમારા નણંદના કુલદેવી માતાજી છે અહીંયા.
હા, મારા નણંદ છે, ઘાટકોપરમાં રહે છે, એમના કુળદેવી છે.
હા હા હા, કુલદેવી છે.
તો મેં તો ચાલો આપણે પણ દર્શન કરીએ, એટલે અમે લોકો દર્શન કરવા માટે ખાસ ઘાટકોપરથી અમે દર્શન કરવા માટે આવ્યા છીએ.
હા, અચ્છા. અને વૃંદાબેન, આપનો પરિવાર આ સમયથી, આ જગ્યાથી, આ સ્થાનથી તમે કેટલા સમયથી વાકેફ છો?
મેં આ મંદિરના બારામાં ઘણા ટાઈમથી સાંભળ્યું હતું અને એવું હતું, like it's quite long height ઉપર છે, તો ચડવા માટે પણ એઝ આઈ એમ ઇન્જર્ડ, મને પગમાં લાગ્યું છે, પણ ટચવુડ મને એવું ફીલ પણ ન થયું that I am at this top.
હા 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 હા, નથી થયું.
એટલે માતાજીનું તો સત બહુ છે.
હા છે. અને ખરેખર બેન સાથે થોડા સમય પહેલાં હું મંદિરમાંથી જસ્ટ બહાર નીકળ્યો અને બેન મને મળ્યા, બરોબર. પણ કુદરતી બેન, હવે હું તમને કહી દઉં કે મંદિરથી બહાર નીકળ્યો અને માતાજીના કેમ ખુલ્લા કેસ છે એમાં બેનના ખુલ્લા કેસ જોયા એટલે સાક્ષાત મને માતાજીનું સ્વરૂપ એમાં દેખાણું. એટલે મેં બેનને સામેથી જય માતાજી કર્યા અને એના પરિવાર વિશે પણ મેં પૂછ્યું. પણ બેન, આ અમારી ગુજરાતની ભૂમિ છે, આપ પણ ગુજરાતી છો, બરોબર?
ગુજરાતી છે.
આવા અવારનવાર ધાર્મિક સ્થાનો ઉપર તમે આવતા હો છો અને બોમ્બેથી જ્યારે તમે માદરે વતન આવો છો તો તમને કેવું ફીલ થાય છે?
હા હા, મને બહુ જ સરસ ફીલ થાય છે, કારણ કે આપણું વતન છે અને વતનમાં માતાજીનું સ્થાન છે, એટલે દર્શન કરવા અમે આવીએ જ છીએ, દર વર્ષે આવીએ છીએ.
હા હા, 100%. એટલે તમે પણ મિત્રો જ્યાં ક્યાંય પણ આ વિડીયો મારો જોવો છો, બરોબર, આમ તો દેશ વિદેશથી બહેનો અમને ફોન આવતા હોય છે ઘણા દર્શક મિત્રોના, બરોબર. પણ ગુજરાતની ભૂમિની કંઈક તાસીર એવી છે મિત્રો કે આ જમીનની અંદર તમે આવી જાઓ એટલે તમને ખરેખર આ સૌરાષ્ટ્રની ધરતી તમને એવું વાઇબ્રેશન ફીલ કરાવે છે કે તમારે આધિ વ્યાધિ અને ઉપાધિનો નાશ થાય છે. કારણ કે આવા કેટલાય જતી સતી સેવકો અહીંયા થઈ ગયા છે, સંત સુરાઓ થઈ ગયા છે. આ ભૂમિની તાસીર જ કંઈક એવી છે કે અહીંયા તમને ખરાબ વિચાર નથી આવતા. અને અહીંના પાણે પાણે કંઈક એવા ઇતિહાસો ધરબાઈને પડ્યા છે કે જેને વગોળીએ ને તો આપણી પેઢીઓ જો આ સંસ્કાર લઈ લે ને ખાલી 5% આપણી પેઢીઓમાં ઉતરે બેન, મારું એવું માનવું છે, તો ખરેખર પાછું શિવાજી અને મહારાણા પ્રતાપને પાછું જન્મ લેવાનું મન થાય. કારણ કે જે આ બોલિવૂડના એ બધા વાયરા વાય છે ને, આપણે વિરોધ કોઈનો નથી કરવો, પણ આપણે એક હિન્દુ છીએ. આ આપણી એક વિવિધતાથી ભરેલી આપણી હિન્દુ સંસ્કૃતિ છે. આનું જતન કરવું એ ક્યાંક ને ક્યાંક મારી તમારી ફરજમાં આવે છે. તો બસ ક્યાંક ક્યારેક એવો મૂડ ચડે, ક્યારેક માતાજી લાભ આપે તો પરિવાર સાથે આ પરિવાર જેમ આવ્યો છે તો આવા ધાર્મિક સ્થાને જજો, તમારા સંતાનોને ત્યાં લઈ જશો તો એટલી તો હિન્દુના દીકરા તરીકે તમને ગેરંટી આપું છું કે તમારા સંતાનો તમને કોઈ દી વૃદ્ધાશ્રમનું બારણું નહીં બતાવે. બસ આ વાત સાથે આપ અમારો ભાવ માતાજીના ચરણોમાં અમે વ્યક્ત કરીએ છીએ. જય સિયારામ, જય માતાજી, જય મા શિહોરી.